એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ. નવી જંત્રીનો અમલ કરો, નવી જંત્રીનો અમલ કરો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. નવી જંત્રીનો અમલ કરો. નવી
હવે વાત કરીશું બનાસકાંઠાના ખેડૂતોની. જો બનાસકાંઠાના ખેડૂતોની વાત કરવામાં આવે તો થરાદ અમદાવાદ નવીન હાઈવે જે બની રહ્યો છે એ હાઈવે બનાવવા માટે બારથી વધુ ગામના જે ખેડૂતો છે એમની જમીન સંપાદનમાં જઈ રહી છે અને એ જ મુદ્દે ખેડૂતોએ આજે ક્યાંક ને ક્યાંક મામલતદાર કચેરીએ રજૂઆત કરી હતી. ખેડૂતો પોતાની જમીનની કિંમત બજાર કિંમત અથવા બે હજાર ચોવીસની નવી જંત્રી મુજબ મળે એ બાબતની માંગને લઈને ક્યાંક ને ક્યાંક આજે આવેદનપત્ર આપીને ધારદાર રજૂઆત કરી હતી.
નવી જંત્રીનો ભાવ વધારો લાગુ થાય એના માટે કરીને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે જમીનના. અત્યારે ગુજરાત સરકાર એવું કહે છે કે એક બાજુ આપણે વિકાસશીલ છીએ અને બીજી બાજુ આપણે ખેડૂતોની જમીનના ભાવનું પણ પોષણ મૂલ્ય આપી શકતા નથી. અત્યારે અમે દરેક ખેડૂતો દિયોદર તાલુકાના અને લાખણી તાલુકાના ખેડૂતો ભેગા થઈને અમે નવી જંત્રીની રજૂઆત માટે અહીંયા આવ્યા છીએ.
દરેક ગાંધીનગરથી કરી અને ઠેઠ થરાદ તાલુકા સુધી દરેક ખેડૂતને એક સરખું વળતર મળે એવી અમારી માગણી છે. જો અમને એના પ્રમાણે અમને વળતર નહીં મળે તો અમે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી અને અમારી લડાઈ ચાલુ રાખશે એવી મારી માગણી છે. આ અમારા લાખણી ને દિયોદર તાલુકાના ચૌદ ગામો છે. ચૌદ ગામોના ખેડૂતો ટોટલ આ માગણી લઈને આવ્યા છે. નવી જંત્રીને ડાયવર્જ કરીને પછી એવોર્ડ કરી એમાં નહીં પાલવતો, પણ એનું બજાર વેલ્યુએશન કિંમત કરીને ચાર ગણી કિંમત કરે તો અમારા ખેડૂતને પાલવે એમ છે. એના સિવાય અમારા ખેડૂતને કોઈ ઉધાર આવતો નથી.
ખેડૂત જગતનો તાજ છે. સરકાર ખેડૂતની કમર ન તોડે અને સરકાર વિચારણા કરી અને નવી જંત્રી ખેડૂત માટે દાખલ કરી અને ભારતમાળામાં નવો જંત્રી દાખલ કરી પેમેન્ટ કરે. ખેડૂત જગતનો તાજ છે. નાના ખેડૂતો મરી જાય છે. બે વીઘા લેવા માટે અત્યારે સાઠ લાખ રૂપિયાની જરૂર હોય છે અને
આજે લાખણી દિયોદરના ખેડૂતોએ દિયોદર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને યોગ્ય જમીનની વળતર મળે એ બાબતે ધારદાર રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં ખેડૂતોએ કચેરી પહોંચી આવેદનપત્ર આપ્યું. જો યોગ્ય જવાબ ન મળે તો કોર્ટ જવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
કરતા અમારી જંત્રી આ બધી મળવા પરત કરે એ પ્રમાણે વધારે અમારી જંત્રીનો હિસાબ કરી બધા પ્રમાણે નાખવાની વિનંતી છે સાહેબ.
બનાસકાંઠાના ખેડૂતો પશુપાલન અને ખેતી કરી પોતાનું જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે અને એ જ જમીન નેશનલ હાઈવે બનાવવામાં જઈ રહી હોવાથી યોગ્ય વળતરની માંગણીના સૂર ઉઠ્યા છે.